વિધાનસભા ગૃહમાં ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે સરકાર પર આકરા પ્રહાર કર્યા છે. નવા અને બની રહેલા બ્રિજ પડી જાય છે, આ વાત ગેનીબેને કહી. બ્રિજ પડવાથી લોકોના મૃત્યુ થયા. સરકારી કર્મીઓના મકાનો જર્જરિત હાલતમાં છે તો કેટલાક બંધ છે. શિક્ષણ વ્યવસ્થા એકદમ પડી ભાંગી છે. શાળાઓમાં પૂરતા વર્ગખંડો કે શિક્ષકો પણ નથી. શિક્ષણમાં સુધારો લાવવો જરૂરી હોવાની વાત ગેનીબેને ગૃહમાં કહી છે. ધારાસભ્યો, સચિવોએ પોતાના સંતાનોને સરકારી શાળામાં ભણાવવા જોઈએ. આપણને જ ભરોસો નહીં હોય તો સુધારો ક્યારે આવશે? આ વાત ગેનીબેને વિધાનસભામાં કહી છે. આપણને જ ભરોસો નહીં હોય તો પછી શિક્ષણમાં કેવી રીતે સુધારો આવશે, ક્યારે સુધારો આવશે, આ પ્રશ્ન પણ તેમણે પૂછ્યો છે. આ સાથે ધારાસભ્યો અને સચિવોએ પોતાના સંતાનોને સરકારી શાળામાં જ ભણાવવા જોઈએ. શિક્ષણમાં સુધારો લાવવો હવે જરૂરી બન્યો હોવાની વાત ગેનીબેને કહી છે. આ સાથે શાળાઓમાં પૂરતા વર્ગખંડો અને શિક્ષકો પણ નથી. શિક્ષણ વ્યવસ્થા એકદમ જાણે કે પડી ભાંગી છે. તો સરકારી કર્મીઓના મકાનો પણ જર્જરિત છે અને કેટલાક મકાનો તો બંધ હાલતમાં છે.